ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરવામાં આવી કે નવરાત્રીમાં ખેલૈયાઓ સવારે 5 વાગ્યા સુધી garba રમી શકશે. તે નિર્ણયને લઈને આમ આદમી પાર્ટી gujarat પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમણે સરકારને ટકોર કરી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Isudan ગઢવીએ ખેલૈયાઓ માટે ખાણીપીણીના સ્ટોલ કે રેસ્ટોરન્ટ જેવા એકમો પણ ચાલુ રાખવા માટે સરકારને ટકોર કરી છે. આ મુદ્દે ઇસુદાન ગઢવીએ જણાવ્યું કે gujarat સરકારે મોડી રાત સુધી એટલે કે સવારે 5 વાગ્યા સુધી garba રમવા દેવાના નિર્ણયને આમ આદમી પાર્ટી આવકારે છે અને ખેલૈયાઓ મોડે સુધી garba રમશે તે સારી વાત છે, પરંતુ સરકારશ્રીને કહેવા માંગીશ કે નવરાત્રી દરમિયાન ખાણીપીણીના વિક્રેતાઓને પણ મોડે સુધી તેમની હોટલ કે બીજા એકમો ચાલુ રાખવા મંજૂરી આપવામાં આવે, જેથી કરીને નાના વેપારીઓ કે વિક્રેતાઓને પણ આજીવિકા મળી રહે અને મોડે સુધી garba રમતા ખેલૈયાઓ પણ ખાવા પીવાની સામગ્રીઓને સરળતાથી મળી શકે. આ સાથે જ તેમણે સરકારને એક ટકોર કરી હતી ને આ ટકોર કરતા તેમણે શું કહ્યું તે જાણીએ.
આજે સમાચાર માધ્યમ દ્વારા જાણવા મળ્યું છે કે નવરાત્રિમાં ખેલૈયાઓ 5 વાગ્યા સુધી, સવારના 5 વાગ્યા સુધી રમી શકશે. આમ આદમી પાર્ટી આ નિર્ણયને આવકારે છે. gujarat સરકારે જે આ નિર્ણય લીધો હોય તો એ ખૂબ જ આવકારજનક છે. નવરાત્રિ આપણો તહેવાર છે. ખેલૈયાઓ મોડે સુધી ગરબે રમી શકે અને માતાજીની આરાધના કરી શકે એ માટે આ નિર્ણય સારો છે. આમ આદમી પાર્ટી આ નિર્ણયને વધાવે છે. સાથે સાથે મારી વિનંતી પણ છે કે જે રીતે 5 વાગ્યા સુધી ગરબાઓ રમી શકે તો સાથે સાથે ખાણીપીણીની વ્યવસ્થાઓને પણ 5 વાગ્યા સુધી ખુલ્લી મૂકવાના એ આદેશ કરવાની જરૂર છે. ખાણીપીણીનો વ્યવસાય પણ એ ખુલ્લો રહી શકે, જેથી કરીને એને પણ રોજગારી મળી શકે અને સાથે ખેલૈયાઓને પણ સારું રહે. એનાથી સાથે, કારણ કે જ્યારે જ્યારે નવરાત્રિ આવતી હોય ત્યારે 12 વાગે પોલીસવાળા આવી અને ખેલૈયાઓને, આયોજકોને પરેશાન કરતા હોય છે, તો એ પરેશાનગીરી ન થાય એવી પણ મારી સરકારશ્રીને વિનંતી છે. એટલે ખાણીપીણી સહિતના વ્યવસાયને પણ 5 વાગ્યા સુધી, સવારે 5 વાગ્યા સુધી ખુલ્લા મૂકવાના છૂટ આપવામાં આવે એવી પણ અમારી લાગણી છે. જય હિન્દ, જય મા આદ્યશક્તિ.
ઇસુદાન ગઢવીએ અનેક મુદ્દા પર સરકારને ટકોર કરી છે અને સાથે જ તેમને નાના ધંધા ચલાવતા લોકોને પણ રોજગારી મળી રહે તે વિશેની વાત કરી છે. સાથે જ તેમને દીકરીઓની સુરક્ષા વિશેની પણ વાત કરી છે અને સરકારને અનેક ટકોર કરી છે, કારણ કે જે દાહોદમાં ઘટના બની, વડોદરામાં બળાત્કારની ઘટના બની, તે ઘટનાઓને લઈને હવે ગુજરાતની દીકરીઓ પર સવાલ ઉઠ્યા છે કે તેઓ સુરક્ષિત છે કે નહીં. તેને લઈને આમ આદમી પાર્ટી મેદાને આવ્યું છે અને મેદાને આવતા તેમણે કહ્યું કે દીકરીઓની સુરક્ષા પણ એટલી જ જરૂરી છે અને આ માટે થઈને ઇસુદાન ગઢવીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને ભાજપ સરકારને અનેક ટકોર કરી હતી ને સાથે જ તેમને જે નાના ધંધાદારો છે તેમના માટે પણ તેમને આજીવિકા મળી રહે તે માટે તેમને પણ મોડે સુધી છૂટ આપવામાં આવે અને તેઓ લોકોને પણ સરળતાથી પૈસા મળી રહે ને પોતાની આજીવિકા ચાલે તે માટે પણ તેમણે ટકોર કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે ખેલૈયાઓને પણ સરળતાથી દરેક જમવાની વસ્તુ મળી રહે તે માટે પણ તેમણે માંગ કરી છે અને તેમણે કહ્યું છે કે દરેક નાના સ્ટોલ અને ધંધાધારકોને પણ દુકાન ખુલ્લી રાખવાની છૂટ આપવામાં આવે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.